દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે હું આજે વીડિયો બનાવી રહ્યો છું એક સમાજના ઉત્થાન માટે અને સમાજના બાળકોના ભાવિ માટે અને સમાજના પણ ભાવિ માટે, જે ગુજરાતમાં જ્યાં જ્યાં વસતા હોય વઢિયારી સમાજના અનુસૂચિત હિન્દુ રોહિત સમાજના લોકો, તેઓને હું આ મારી વીડિયો દ્વારા એક મારી રજૂઆત કરવા માગું છું. અને મારો આ ચાલીસ વર્ષનો ભગવો જો આજ સુધી મને આબાદ જાળવી રાખવામાં આવ્યો હોય તો એ સમાજના લોકોને આધારિત છે અને પરમાત્મા તો આબરૂને જાળવવા માટે સંપૂર્ણ જવાબદાર હોય, પરંતુ જેમાં સમાજના સહકારની પણ જરૂર પડે. માટે આ મારા વિડીયાને જેટલો બને એટલો શેર કરવા વિનંતી અને આ વિડીયાને વેગ આપવા કોઈ નવા હોય તો શેર કરે, સબસ્ક્રાઈબ કરે અને સમાજમાં દરેક જગ્યાએ પહોંચી જાય એવું એક આ સમાજના હિતાર્થનું કાર્યમાં, ભગીરથ કાર્યમાં સહભાગી બને. તો દોસ્તો, મારી ભીતરની ભાવના હું રજૂ કરું છું કે મેં સમાજ માટે આ ભગવો પહેર્યો નહોતો અને નથી. એ સ્પષ્ટ છે કે આ તો મારી જીવનની દોરી સુધારવાના ભાવથી મને મારી ખોજ કરવા માટે, મને અજ્ઞાન અને અંધકારના રસ્તામાંથી બહાર આવવા માટે જે મારા સદગુરુ પરમાત્માની પ્રેરણા દ્રષ્ટિ હતી અને સફળ થતાં હવે મને બહુ લાંબો સમય નહીં નીકળે, કારણ કે અત્યારે શ્વાસનું દર્દ મને વધી ગયું છે. બે હજાર ઓગણીસ કોરોના સમય પહેલાંનું મને શ્વાસનું દર્દ છે, જે હું હાલતો ત્યારે સડતો હતો, પણ હું બેઠો ત્યારે મને શ્વાસ નહોતો ચડતો. પણ આ સાતક દિવસ, પાંચેક દિવસથી મને હું બેહું તોય શ્વાસ ચાલુ થઈ ગયો છે. એટલે સમાજને મારી વિનંતી છે, મારી એક ભાવના છે કે બસો બાર વઢીયારી સમાજ ગુજરાતના કોઈ પણ ખૂણે વસતી હોય કે દરેકને મારી વિનંતી છે કે આપણા સમાજના ઉત્થાન માટે, આપણી સમાજના બાળકોના હિતાવહ માટે, સમાજના ભાવિ બાળકો માટે મારી એક તીવ્ર ઈચ્છા છે કે આપણે શિક્ષણ ભવન બનાવવું છે. અને શિક્ષણ ભવન એટલા પ્રકારનું હોવું જોઈએ જ્યાં આપણો વકીલ પણ રહેવો જોઈએ, જ્યાં આપણા પાંચ પ્રતિનિધિઓ પણ રહેવા જોઈએ, જ્યાં ડૉક્ટરની પણ વ્યવસ્થા હોવી જોઈએ, શિક્ષણની પણ ત્યાં વ્યવસ્થા જળવાઈ રહેવી જોઈએ. આ એક ભગીરથ કાર્ય છે અને આ સમાજની અંદર ઘણા બધા દાતાઓ છે. કદાચ મને નામ આવડે કે ન આવડે, પણ હું અહીંયા નામ લેવા માગતો નથી, એટલા માટે
દશરથ, દશરથ,
કે જેને ભીતરથી ભાવ છે, જેને ભીતરથી પ્રેમ છે,
ગાડીની સાઈ ક્યાં આવડે એમ કે?
આ વિડીયો એટલા માટે કરું છું કે દરેક દાતાઓને ખબર પડે અને આમાં સમાજના કોઈ પાંચ આગેવાનો જાગે અને સાથ આપી અને આ ભગીરથ કાર્ય પૂરું કરવાનું છે. કારણ કે મારા ચાલીસ વર્ષના સમયગાળામાં મેં ઘણા બધા આયોજનો કર્યા અને દરેક આયોજન મને સમાજના આગેવાની નીચે જ પૂરા થયા છે. નહીંતર મારી શું હેસિયત હોય કે હું આવા ભગીરથ આયોજનો પૂરા કરી શકું? પણ એ મને મારી સમાજે છેલ્લે સુધી જે સહકાર આપ્યો એ બદલ હું દરેક સમાજનો આભારી છું અને દરેક સમાજને, દરેક મહાપુરુષોને મારી કોટી કોટી વંદન છે કે મારી હરેક વાતને અણમોલ સમજી અને સાગર એને શાશ્વત સાબિત કરવા માટે સંપૂર્ણ સહકાર મને આપવામાં આવ્યો છે. પણ એ વાત તો મારી વ્યક્તિગત હતી, છતાં જો આટલો સહકાર મળ્યો હોય ત્યારે અહીંયા મારો કોઈ હિતાવ નથી રાખવો, પણ સમાજના આગેવાનોને સાથે લઈ આજે મેં વાત કરી એટલી સમાજને જ્યાં નક્કી થાય, જ્યાં વિસ્તાર બધાને લાગુ પડે એવી જગ્યાએ આ વસ્તુ રાખવાની છે. અને આના માટે સમાજે ટૂંક સમયમાં કામ શરૂ કરવામાં આવે અને એમાં ફાળો સમાજના જે અગ્રગણી છે લોકો કે જે દાતાઓ છે, એ દરેક દાતાને મારી નમ્ર અપીલ છે અને મારી વિનંતી છે કે આ મારા વિચારધારાને સંપૂર્ણ સહકાર આપવા માટે મારી વિનંતી છે. તો આ મારી અભિલાષા પૂરી કરવા માટે સમાજના લોકોને મારી અગ્ર વિનંતી, અતિશય અંતરથી ભાવના હું વ્યક્ત કરું છું કે ગુજરાતના ગામડામાં, અમદાવાદના વિસ્તારમાં, વડોદરા શહેરમાં, વલસાડ શહેરમાં, સુરત શહેરમાં, નવસારીમાં, બોમ્બેમાં આ દરેક મહાનુભાવોને મારી વિનંતી છે કે આમાં દિલથી સહકાર આપે અને આ ભગીરથ કાર્યમાં જોડાય અને આટલું કામ પૂરું કરે. અને આ પૂરું કરવા માટે સમાજના લોકો આગળ આવે આવી પણ મારી વિનંતી છે. આપ દરેકને વાર વાર હું વિનંતી કરું છું કે મારી આખરી ઓપ આપ જોઈ શકો છો કે હું જે બોલું છું ને તોય પણ મને શ્વાસ છે, કારણ કે આ તો શરીર છે, આનું કંઈ નક્કી નહીં ભાઈ, અને એમાં શ્વાસવાળાનું કંઈ કાંઈ ઠેકાણું નહીં. એટલે આ બધું બને એ પહેલાં મારી એક અંતિમ ઈચ્છા છે, અને આ દરેક ઈચ્છાઓ મારી સમાજે પૂરી કરી હોય તો આ એક ઈચ્છા મારી અવશ્ય મારી સમાજ પૂરી કરે. અને એ સિવાય અન્ય સમાજના લોકોને આ ભગીરથ કામમાં સહાનુભૂતિ આપતી હોય, સહકાર આપવો હોય, દાતા એ દાન આપવું હોય તો પણ એમને આવકાર છે મારો, અને એ પણ કાંઈ પણ ભગીરથ કાર્યની અંદર સહકાર આપી શકે છે. માટે હું જાજુ બોલી શકું એમ નથી. અને હવે એકવાર કહું કે ઘણી વખત કહું, વાત એ જ છે. અને એમાં સફળ થવા માટે આ મારો વીડિયો યુટ્યુબ ચેનલમાં લાઈવ થાય, પ્રગટ અપલોડ થાય અને લોકો સાંભળે, એનાથી શરૂ થઈ જાય સમાજના કામ માટે. અને એમાં સમાજ નક્કી કરે એવા પાંચ આગેવાનો બોમ્બેમાં નક્કી થાય, સુરતમાં નક્કી થાય, અમદાવાદમાં નક્કી થાય, એ સારી એવી હસ્તીઓને નક્કી કરવાના કે જે સમાજના આપણું કાર્ય સફળ રીતે સહાનુભૂતિ દ્વારા આપણી જે નિષ્ઠા છે ને આપણી જે ભાવના છે ને જે કાર્ય જે રીતે કરવાનું છે એ રીતે પૂર્ણ કરે એવી મારી આપ દરેકને વિનંતી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.